ગુજરાતની અંદર ચૂંટણીનો માહોલ બરાબર જામેલો જોવા મળ્યો છે ને એ વચ્ચે ભાજપ સરકારનાં મૂળિયા ઉખેડીને ફેંકવા માટે હાકલ કરવામાં આવી છે. વડગામ ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીના યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, હરપાલસિંહ ચુડાસમા, ઇન્દ્રસિંહ વાઘેલા, સિદ્ધરાજસિંહ ચૌહાણ સહિતના વડગામ ખાતે ક્ષત્રિય મહાસંમેલનની અંદર ઉપસ્થિત રહ્યા હતા. યુવરાજસિંહે કહ્યું છે કે આપણી બહેન દીકરીઓ સામે અભદ્ર ટિપ્પણી કરનાર પુરુષોત્તમ રૂપાલા પહેલા આપણા ઉપર ઘા કર્યા છે. હવે સમય આવી ગયો છે, આપણે 7 તારીખે છેલ્લો ઘા કરીને પરસોત્તમ રૂપાલા અને ભાજપ સરકારને બતાવી દેવાનું છે કે ક્ષત્રિયની શું તાકાત છે. હવે ભાજપ સરકારના મૂળિયા ઉખેડીને ફેંકવાનો વારો આવ્યો છે. પેપર ફોડનારી ભાજપ સરકારને હવે બતાવી દેવાનું છે. ભાજપ વિરોધી મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. સાથે જ ક્ષત્રિય સમાજ સહિતના લોકોને કોંગ્રેસની અંદર મત આપી ભાજપને પાઠ ભણાવવા માટે અપીલ કરવામાં આવી છે. વડગામ ખાતે મહાક્ષત્રિય સંમેલનની અંદર મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજની બહેનો, યુવાનો અને અઢારે વર્ણના લોકો હાજર રહ્યા હતા અને ભાજપ વિરોધી મતદાન કરવા માટે સોગંદ પણ લીધા છે. પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવાની ખાતરી અને વિજયની પાઘડી પહેરાવશે એવી ક્ષત્રિય સમાજ દ્વારા અઢારે વર્ણને અપીલ કરવામાં આવી છે અને ચૂંટણી પહેલા અત્યારે ગુજરાતની અંદર ધમધમાટ જોવા મળી રહેલો છે.